સમગ્ર રાજ્યમાં અનરાધાર વરસેલા વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આ કારણે તમામ નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. પાણીની આવક થતાં વડોદરાના આજવા સરોવરના ગેટ ખોલવામાં આવ્યા હતા. આજવા સરોવરના ગેટ ખોલાતા તેનું પાણી આમોદની ઢાઢર નદીમાં આવ્યું હતું, જેને લઈને આજે સવારે આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહી રહી હતી, જેની સવાર સાત વાગ્યા સુધીની સપાટી એકસો એક પોઈન્ટ પાંચ પર વહી રહી હતી, જ્યારે અહીં ભયજનક સપાટી એકસો બે સુધીની છે. ઢાઢર નદીથી અસર થતા સાત જેટલા ગામો હાલ સંપર્ક વિહોણા બન્યા છે, જેને લઈ વહીવટી તંત્ર પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના પગલાં બચાવ કામગીરીને સ્ટેન્ડ બાય પર રાખી છે. જ્યારે ઢાઢર નદીમાં પાણીની સ્થિતિ ભયજનક સપાટી વટાવવાની તૈયારી હોવાથી તેના કારણે આમોદ પોલીસ પણ ખડે પગે સેવા બજાવી રહી છે.